શ્રી અમર સાહેબ આશ્રમ દેવગામ ખાતે સગર્ભા માતાઓ માટે સુખડી અને ફ્રૂટનું વિતરણ કરાયું. વાવ તાલુકાના દેવગામ ખાતે સ્થિત શ્રી અમર સાહેબ આશ્રમ સમાજમાં માનવ સેવા અને કરુણાની ભાવનાને સતત જીવંત રાખતો આશ્રમ છે. આ સેવાભાવી પરંપરાને આગળ વધારતા મહંત ચંદ્રેશ બાપુ દ્વારા amreli શાંતાબા સિવિલ હોસ્પિટલ ખાતે એક અત્યંત પ્રશંસનીય અને સંવેદનશીલ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત હોસ્પિટલમાં દાખલ રહેલી સગર્ભા મહિલાઓ, અન્ય દર્દીઓ તથા તેમના સ્વજનો માટે સુખડીના કુલ 50 બોક્સ તેમજ પોષણસભર ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગર્ભાવસ્થામાં રહેલી માતાઓ માટે પોષણ અને સ્વાસ્થ્ય અત્યંત મહત્વપૂર્ણ હોય છે. આ બાબતને ધ્યાનમાં રાખી શ્રી અમર સાહેબ આશ્રમ દ્વારા સગર્ભા મહિલાઓને પૌષ્ટિક સુખડી અને ફળો અર્પણ કરી તેમના આરોગ્ય પ્રત્યે કાળજી અને સંવેદનાનો અનોખો સંદેશ આપવામાં આવ્યો હતો. હોસ્પિટલ પરિસરમાં આશ્રમની આ સેવાને માનવીય લાગણી, આત્મીયતા અને સેવા ભાવનાનો માહોલ સર્જ્યો હતો. શ્રી અમર સાહેબ આશ્રમ દેવગામ દ્વારા સમયાંતરે ગરીબ, અસહાય દર્દીઓ, શ્રમિકો, વિદ્યાર્થીઓ તથા સમાજના વિવિધ વર્ગો માટે ધાર્મિક, સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અગાઉ પણ આશ્રમ દ્વારા અનેક